લોકસભા ચૂંટણી પહેલા એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણીએ એમ છે કે બિહાર બાદ હવે ઝારખંડમાં જાતિ ગણતરીની મંજૂરી આપવામાં આવી છે. ઝારખંડના મુખ્યપ્રધાન ચંપાઈ સોરેને રાજ્યમાં જાતિ ગણતરી હાથ ધરવાની મંજૂરી આપી દીધી છે. એક વરિષ્ઠ અધિકારીએ રવિવારે આ જાણકારી આપી છે. આ સાથે જ મુખ્યમંત્રીએ સંબંધિત વિભાગને આ અંગે ડ્રાફ્ટ તૈયાર કરવાનો આદેશ પણ આપ્યો છે. મળતી માહિતી અનુસાર ઝારખંડના મુખ્યમંત્રીએ આદેશ આપ્યો છે કે જાતિની વસ્તી ગણતરી કરવા માટે એસઓપી બનાવવી જોઈએ અને તેને મંજૂરી માટે કેબિનેટ સમક્ષ મૂકવામાં આવે. તો વરિષ્ઠ અધિકારીએ કહ્યું કે જો બધું જ યોગ્ય યોજના પ્રમાણે ચાલતું હોય તો લોકસભાની ચૂંટણી પછી જાતિ ગણતરીનું કામ શરૂ કરવામાં આવશે. રાજ્યમાં જાતિ ગણતરીને લઈને સીએમ ચંપાઈ સોરેને ટ્વિટર પર લખ્યું હતું કે જેટલી મોટી સંખ્યા તેમનો હિસ્સો એટલો જ મોટો. ઝારખંડ તૈયાર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.